જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે શું છે કે વાડીએ પણ ચક્કર મારવા આવ્યા હતા, કારણ કે કાલે સાથે હાક્યું હતું, તો એની અંદર ચક્કર મારવા આપણે આવી ગયા છીએ. જો આ રીતનું અમારે આની અંદર હાથી તો હાકેલું હતું, કારણ કે કાલે આપણે તો આવવાનું નહોતું, કારણ કે કાલે બે કામ ભેગા આવ્યા હતા ને કે એમાં નવરાઈ નહોતી મળે એમ, તો આપણે આવી નહોતા શીખ્યા. કારણ કે એક તો મિત્રને ત્યાં ઘરનાનું શ્રીમત હતું અને અમારા ભવ્યભાઈને પણ મળવા જવાનું હતું, એટલે બે કામથી આપણે વાડીએ ચક્કર મારવા નહોતી આવવાની. અને જો આમાં ખળબળ બધું પણ સાફ થઈ ગયું, હાથી હાલે એટલે સાફ થઈ જ જવાનું છે. અને આજે જો એમાં શું છે કે બરાબર રહી જાય તો કાલે પણ પાછું એક બીજું હાથી પણ ફેરવી દેવાનું છે, એટલે ખળનું હાવ નામો નિશાન નીકળી જાય. અને આપણું જો આ શાકભાજી મસ્ત મજાનું અત્યારે પણ થઈ ગયું છે. હવે થોડોક સમય જતા પણ સારું થઈ જાય. અને અહીંયા આપણે આ બધું શાકભાજીને એવું બધું થોડું થોડું વાવેલું હતું, કારણ કે પછી શું છે કે ચોમાસાની અંદર બગીચા વિસ્તારમાં તો ક્યાંય જવાય નહીં, એટલા માટે શું છે કે અહીંયા પણ વાવી દઈએ, એટલે બંને બાજુથી જે વાડીએ જાય અહીંયા શાકભાજી આપણા હાથમાં આવવું જોઈએ. તો એવી રીતનું અમારું બધું કામકાજ હતું અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો શું છે કે આપણે ચક્કર મારીને પણ થઈ જાય. પછી આપણે જવાનું છે હજી એક વાડીએ બગીચા વિસ્તારની અંદર, કારણ કે ત્યાં હાથી અત્યારે હાંકવા ગયા છે, તો ત્યાં પણ શું છે કે હાકે એની વાહ વાહ તો રહેવું જ પડશે આપણે હાથી વાહે. તો ચાલો આપણે પણ થોડીક વારમાં અહીંથી નીકળીએ, ત્યાં જઈએ. આપણે જો વાડીએથી આવી ગયા છીએ ઘરે પરત, અને ઘરે તો હજી કામકાજમાં તો તમે વાત જવા દો, હજી રસોઈનું કામ ચાલુ છે. જો કેમ છે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. તો આપણે બપોરના 11 વાગ્યા છે, 11 વાગે તો રસોઈ થતી ગઈ, હું કાંઈ વહેલી વહેલી કરવાની હોય. અને આ 11 જેવો ટાઈમ થઈ ગયો છે ને, આપણે રોટલી બનાવી લઈ, ચોરીનું શાક કર્યું તો વળી વહેલી વહેલી સવારમાં ચોરી પલાળી દીધી હતી. શાકનું હમણાં બહુ દખ થાય, કાંઈ શાકમાં હોય નહીં, લેવું શું, તુરિયા ભીંડા લે તો પાણી ચડેલું એવું બધું હોય, તો કઠોળનું કરી નાખ્યું છે. અને આપણે હવે બનાવીએ છીએ રોટલી. રોટલી બનાવીને જવું છે આપણે કામકાજ માટે બહાર. થોડીક વાર પછી જાવું અને મમ્મીને કહી દઈએ વાડીએથી ઘરે વયા આવીએ, પછી આપણે જઈએ બહાર. તો ચાલો એન્ડ સુધી અમારો વીડિયો જોજો, ક્યાં જઈને ક્યાં નહીં. તો રોટલી પહેલાં તો બનાવી લઈએ આપણે. ચૂલે બનાવી હતી પણ પછી મોડું થાય છે, ગેસે ફટાફટ થઈ જાય એટલે ગેસે આજ દીધી. એટલે ગેસે હવે આપણે ચાર પાંચ રોટલી દઈશ, બનાવી લઈએ ફટાફટ રોટલી.
ચાલો જો આપણે વાડી અત્યારે આવી ગયા તો વાડી હાથીવાળા તો કમ્પ્લીટ મહિનો તો હાંકવા જ, તો આપણે પણ એની સાથે ધીમે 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 આવેલા જઈએ છીએ. જો આ રીતના અમારે ખપારા હાકે છે ભાઈ.
જો આ રીતે અમારે તારે માટી વ્યવસ્થિત રીતે હાંકે જાય છે. તો અમારા વઢિયારા પણ એક નંબર છે.
હાથી હાકીને આવી ગયા. આવતા હવે ત્રીજા બેને છે ને ત્રોપો એક મસ્ત મજાનો લઈ આવ્યો હતો, તોડી નાખ્યો. કેમ હાલી ગયું તમારા હાથી?
અમારા હાથીનું કામ ફિનિશ.
નિરાયત ને હજી નિરાયત નહીં આવે.
નીરજ ક્યાંથી બાપા?
તો ટોપરું નીકળું આ તો હે.
હાથી આપવાનું છે હજી.
ક્યાં આંકવાનું છે હજી?
કરારમાં.
કરારમાં હાલે ને ગયું.
પાછું બીજી વાર.
ઓકે, તો ચાલો એ ત્રોપો ખાઈ લઈએ. તો ચાલો વિડીયોને પણ એમ કરી દઈએ. તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરતા ફટાફટ કરી દેજો. દ્વિજાબેન તાલગણા મલાઈ ખાઈ લે, દ્વિજાબેન મલાઈ ખાઈ લે, તાલગણ કરી દેજો. કેમ દીજું? દ્વિજાબેનને મળ્યા નથી જો, હવે છેલ્લે મળી લઈ. કાં કાનું?